આજે સોનિયાની દીકરી રિયાનો ત્રીજો જન્મદિવસ હતો. બધા પાડોશીઓ અને કેટલાક સંબંધીઓ પણ આવી ગયા. કેક આવતાની સાથે જ કેકના 4-5 ફોટોગ્રાફ્સ લેવામાં આવ્યા. રિયા કોકને કેક ખવડાવે એ પહેલાં 4-5 વધુ ફોટોગ્રાફ્સ લેવામાં આવ્યા. બધાના મોં ખુલ્લા રહી ગયા. જ્યારે કેક મોઢામાં ગઈ તો કેટલીક તસવીરો ક્લિક થઈ. બીજી તરફ સ્વજનો પણ સેલ્ફી લેવામાં વ્યસ્ત હતા. વાતાવરણ ગમે તે હોય, દરેક વ્યક્તિ સેલ્ફી લેવામાં વ્યસ્ત છે. એવું લાગતું હતું કે દરેક વ્યક્તિ સોશિયલ મીડિયા પર પોતાનું જીવન જીવી રહ્યો છે. મારી મિત્ર રીતુના લગ્ન હતા. તે દરેક વિધિમાં ફોટોગ્રાફ લેવામાં વ્યસ્ત હતી. કોણ આવ્યું અને કોણ ગયું તેની પણ તેને ખબર ન હતી. તમારી યાદશક્તિ માટે અમુક ચિત્રો લેવા એ ઠીક છે, પણ વિધિઓ ન જાણવી એ ખોટું છે. આજકાલ લોકો વર્તમાન ક્ષણને જીવવાને બદલે સોશિયલ મીડિયા માટે તસવીરો લેવામાં વ્યસ્ત છે. એવું લાગે છે કે જીવન માત્ર ફોટોગ્રાફ કરવા માટે જ છે. આપણે ફોટા જોતા પણ નથી, પરંતુ આપણે તે સંપૂર્ણપણે ચૂકી જઈએ છીએ. પાર્ટી હોય કે પિકનિક, તમારે માત્ર મીડિયા પર બતાવવા માટે સેલ્ફી લેવાની છે. આજકાલ લોકોને આમાં આનંદ જોવા મળે છે. હોટેલમાં જમવા ગયા, જમ્યા પહેલાં ફોટો પાડતા અને જમ્યા પછી, અરે તારી ખુશી માટે શું કરો છો? તસવીરો લેવામાં કંઈ ખરાબી નથી, પણ ઓછામાં ઓછું તે ક્ષણ સારી રીતે જીવો. આજકાલ તમે તમારા માટે જીવો છો કે માત્ર સોશિયલ મીડિયા માટે? જીવન તમારું છે, સોશિયલ મીડિયા નથી. તમે જીવી રહ્યા છો તે ક્ષણ તમારે અનુભવવી જોઈએ. ખાતરી કરો કે સારા સમયના ચિત્રો સુંદર યાદો છે, પરંતુ તેમના માટે આજની ક્ષણોને બગાડો નહીં.
મારી ફ્રેન્ડ રીનાની દીકરી મોના પાર્કમાં ગઈ હતી અને ત્યાં તેની માતા તેને ઝૂલતા ફોટા ક્લિક કરવામાં વ્યસ્ત હતી. આ તે પોતાની દીકરીની ખુશી પણ જોઈ શકતી નથી અને તેની દીકરી આ બાબતે ગુસ્સે થઈ જાય છે. તેની માતા કે તેની પુત્રી બંને ખુશ નહોતા. સોશિયલ મીડિયાના કારણે આપણે આપણી વર્તમાન ખુશી કેમ ગુમાવી રહ્યા છીએ? આપણા ભવિષ્ય વિશે વિચારવું એ અમુક હદ સુધી યોગ્ય છે, પરંતુ જો આપણે તેના માટે આપણા વર્તમાનને બલિદાન આપીએ તો તે તદ્દન ખોટું છે. આજકાલ સોશિયલ મીડિયા માટે દરેક જગ્યાએ તસવીરો ખેંચવાની સ્પર્ધા ચાલી રહી છે અને આ ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય અને વાત સાચી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આગળ આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે.